જૂનાગઢની સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારીયાએ ભાજપના જ આગેવાન જવાહર ચાવડા પર આડકતરા પ્રહાર કર્યા છે. તેમણે દૂધ ઉત્પાદન સંઘની સામાન્ય સભા જવાહર ચાવડા પર આ પ્રકારના પ્રહાર કર્યા હતા. જૂનાગઢની સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારીયાએ ભાજપના જ આગેવાન જવાહર ચાવડા પર આડકતરા પ્રહાર કર્યા છે. તેમણે દૂધ ઉત્પાદન સંઘની સામાન્ય સભામાં જવાહરલાલ ચાવડા પર આકરા પ્રહાર કર્યા હતા. દિનેશ ખટારીયાએ જવાહર ચાવડા પર પ્રહારો અને રાજકીય ગરમી આણી છે. તેમણે તાજેતરમાં જૂનાગઢની સાવજ ડેરીના દૂધમાં કેમિકલ ભેળવવામાં આવતું હોવાનો આક્ષેપ કરનાર અને તેના અંગે સલાહ આપનાર બંનેની આકરી ઝટકણી કરી હતી હતી દિનેશ ખટારીયાએ દૂધ ઉત્પાદક સંઘની સામાન્ય સભામાં જણાવ્યું હતું કે આ પ્રકારના લોકો અન્ય લોકોને ગેરમાર્ગે દોરે છે. ચાવડા પર પ્રહાર કરતાની સાથે તેમણે તેના પર કટાક્ષ કરતા જણાવ્યું હતું કે પહેલા તે પોતાનું સ્થિર વલણ બતાવે, પછી બીજાને વાત કરે.
કરનારા લોકોને અને એમને સલાહ દેનારા લોકોને મારે કહેવું છે કે તમે પેલા તમારું તો સ્થિર થાવ, તમે તો સ્થિર થાવ. હું કરવાના છો? લોકોને ગુમરાહ કરે. એક દિવસ કોંગ્રેસની વાહવાહી થાય, એક દિવસ ભાજપની થાય, એક દિવસ હાવણાની થાય, અને હવે નવો શંકરસિંહ બાપુનો પક્ષ આવશે, એમાંય જવું હોય તો ભલે જાય. ત્યારે આ લોકોનો જવાબ તમે તમારા વિસ્તારમાં જઈને માગજો કે ભાઈ, અહીંયા આ સમાજની તમે વાત કરો તો આ સંસ્થાની અંદર પાણા ગયા ક્યાં, આ સંસ્થાનું બાંધકામ ક્યાં ગયું, કરોડો રૂપિયાની અમારા ખેડૂતો પાસેથી સેન્સ ઉઘરાવી છે, એ સેન્સના પૈસા ક્યાં ગયા, એવું તમારે એનીમાં હિસાબ માગવાની મિત્રો જરૂર પાકી ગઈ છે.
જવાહર ચાવડા ક્યારેક કોંગ્રેસના વખાણ કરે છે તો ક્યારેક ભાજપના વખાણ કરે છે, ક્યારેક સાવરણાના એટલે કે આપના વખાણ કરે છે. અને આટલું જ ઓછું પડતું હોય તો હજી ભૂતપૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પ્રજાશક્તિ પાર્ટી પણ છે અને જેમ તેમાં જવાની પણ છૂટ છે. તેમણે જણાવ્યું કે કે કામ કરતા હોય તેના પર આક્ષેપ કરવા સહેલા છે, પરંતુ કામ કરવું અઘરું છે. તેમણે જણાવ્યું કે આવા લોકો નવા સમાજ બનવાની વાત કરે છે અને આ લોકો કયો સમાજ બનાવવા આવ્યા છે? તેમની પોતાની નીતિઓ અને નિયમોને ઠેકાણા નથી. ખાલી આક્ષેપો કરવાથી ન ચાલે, પ્રજાનો જ અવાજ બનવું પડે. તેથી કશું પણ બોલતા પહેલા તેમણે વિચાર કરવો જોઈએ. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.